તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
મારું નામ રજનીકાંત ધીરુભાઈ પટેલ છે. હું મરઘમાળ ગામના સરપંચ છું.
શું ઘટના બની છે તમારા ગામમાં?
હા, હવે 2 દિવસ પહેલાં આપણા કપરાડાથી અહીંયા નવા શિક્ષક નિલેશભાઈ બદલી કરીને આવ્યા છે. તો અમારા શાળા સમિતિ, વ્યવસ્થાપક સમિતિના જે સભ્યો છે અને ગ્રામજનો મારી પાસે આવેલા હતા કે એમનો રેકોર્ડ પાસ તો ખરાબ છે અને એમનું એવું કહેવું છે એસએમસી સમિતિના સભ્યોનું કે વિવાદિત શિક્ષક છે અને સજા પામેલ વ્યક્તિ અમારા ગામમાં આવે તો શિક્ષણ પર એની ખરાબ અસર થાય, એના માટે એસએમસીના સભ્યો અને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો.
ઉપર રજૂઆત કરી તો શું કહેવામાં આવ્યું તમને?
હા, 2 દિવસ પહેલાં પરમ દિવસે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી, ગઈકાલે પણ રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, જેથી ગ્રામજનોમાં ખૂબ આક્રોશ છે.
હવે અપેક્ષા શું છે તમારી?
મારી અપેક્ષા એવું છે કે ગ્રામજનોનું અને એસએમસીના સભ્યોનું માન રાખીને આ શિક્ષકને જ્યાં હતા ત્યાં જ નોકરી પર પરત લેવામાં આવે, અહીંયાથી એની બદલી કરવામાં આવે.
અને જો વિભાગ એમની બદલી નહીં કરે ને અહીંયા જ રાખવાનો પ્રયત્ન કરે તો શું કરશો?
હા, તો એના માટે આજે સવારેથી આપણે શાળામાં તાળાબંધી કરી દીધી છે એસએમસીના સભ્યો દ્વારા અને ગ્રામજનો દ્વારા. તો જ્યાં સુધી નિર્ણય નહીં આવશે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે.
આજે
પ્રાથમિક શાળાની એસએમસી સભ્ય છું. આજે અમે બાળકોને સાઈડ પર ખસેડ્યા છે, કારણ કે અહીંયા તડકો વધારે છે ને શાળામાં નિર્ણય જલ્દી આપવામાં નહીં આવશે તો અમે તો અહીંયા જ બેસી રહીશું અને કાલથી શાળા બંધ કરી દઈશું. જલ્દથી જલ્દ અમને નિર્ણય મળવો જોઈએ. અત્યારે હાલમાં અમને ખબર પડી કે હજુ વલસાડ શિક્ષણ અધિકારીને ખબર નથી, તો 3 દિવસની એ વાત છે, તો હજુ ખબર કેમ નથી પડી? હજુ ઊંઘમાં છો તમે?
જી સર.
જય આદિવાસી, જોહાર. મરઘમાળ ગામ ધરમપુર તાલુકાનું, જ્યાં 13/2/2024ના દિવસે શિક્ષણ અધિકારી અને વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેટર દ્વારા લખીને મોકલી દેવામાં આવ્યું છે કે જે વિવાદિત શિક્ષક છે, કાયમ વિવાદો વચ્ચે ઘેરાયેલો હોય છે, તો જે અહીંયા અમારી મરઘમાળ ગામની પ્રાથમિક શાળામાં જોઈતો નથી, જે બાબતે લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એનો નિકાલ ન આવતા સમગ્ર ગામજનો દ્વારા આજે સ્કૂલને તાળાબંધી કરી છે અને સ્કૂલના બાળકોને બહાર પંચાયત પર બેસાડવામાં આવ્યા છે. મારે શિક્ષણ વિભાગને પૂછવું છે કે શું આદિવાસી સમાજના બાળકો અહીંયા અભ્યાસ કરે એટલે તમે નિરાકરણ કરવા માટે નથી આવતા? આની જગ્યાએ જો કદાચ શહેરી સ્કૂલ હતે તો 10 જ મિનિટમાં એનું નિરાકરણ થઈ ગયું હતું, પરંતુ એ લોકોને મને એવું લાગે છે કે આ સમાજના બાળકો ભણતરથી વંચિત રહેવા જોઈએ, એવું કંઈક વિચારીને શિક્ષણ અધિકારીએ હજુ સુધી મુલાકાત પણ નથી લીધી શાળાની. અમે એક જ માંગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં એનું નિરાકરણ ન આવે તો આગામી દિવસોમાં તમામ બાળકોને લઈને તાલુકાની શિક્ષણ અધિકારી કચેરી ખાતે પહોંચી જઈશું.